અમે જઈએ છીએ નાસ્તો કરવાનો. કેટલા વાગી ગયા જો? એક ને ત્રણ. એટલા લોટ માપી નાખ્યા ચાર. કેટલા વાગે હીરા પૂરા છે બતાવો તમને. કેટલા વાગ્યા તો? બે ને ચુમ્માલીસ. હેલો ટી ફેમિલી, કેમ છો બધા? મજામાં જશો? તો સ્વાગત છે પર ફરી મારા નવા વિડીયોમાં. તો ફેમિલી, કાલનો વ્લોગ આવી ગયો છે, ન જોયો હોય તો જોઈ આવજો મારી ચેનલમાં જઈને. અત્યારે આપણે નાસ્તો કરી લીધો છે. આપણો રોજનો ટાઈમ સાડા આઠ. તો હવે ઓફિસ ભેગા થઈ. ફેમિલી પહોંચી ગયા છે આપણે ઓફિસમાં. હું યુવરાજ ભાઈ હારે હારે આવ્યા છે. ઓ આવો આવો પિયુષભાઈ.
Good morning, good morning.
Piyush, good good morning, good morning. તો પિયુષભાઈ પણ હારો આવી જાય ઓફિસમાં. અને વાતાવરણ તો તમને ખબર જ હોય, ડેઈલી બતાવું, મસ્ત મસ્ત હોય. તો કામ કરવા મળીએ પાછા આપણે. તમને ખબર હોય આપણું ડેઈલી રૂટીન કામ. બે ડોલ મોકલવું મારા વાલા. ઠેક માવો થકો ગયો. હવે કામ કરવા મળીએ આપણે, બરોબર છે? તો ફેમિલી બપોર થઈ ગયા છે, ઘરે આવી ગયા છે આપણે. અને અહીંયા મમ્મી જો રોટલી બનાવે છે,
બે રોટલી મોકલાવું.
બે રોટલી મોકલાવ. મેં આજ એવું બોલ્યો. તો જમવા બેસી ગયા છે પપ્પાની અહીંયા. તો આપણે જમવા બેસી જઈએ. તો કોબીન શાક બનાવ્યું છે, ડુંગળી છે, રોટલી, છાશ. જમવામાં છે છાશ ઘરે બનાવવાની. ફેમિલી વાગી ગયા છે ત્રણ અને સ્પેશિયલ બ્લોગ લેવા માટે આવ્યો છું, કામ કરતો હતો. તો જમીન ક્યારે આવી ગયો છે, વરસાદ આવી ગયો છે. તો ગજબનું વાતાવરણ થઈ ગયું છે. અમે બધાને મિની બજારે જો ગોળો રહ્યો, વરસાદ આવી ગયો છે. કામ કરવા મળી સ્પેશિયલ તમને કહેવા જ માટે આવ્યો હતો કે જમીન આવી ગયો છે એમ. બ્લોગ લેવો હોય તો આપણે બધું કહેવું પડે ને તમને. તમે પાછા કોમેન્ટ કરો, આવું કેમ ન કીધું, ઓલું કેમ ન કીધું, એના માટે. હવે કામ કરવા મળી પાછા મળશે આપણે ડાયરેક્ટ સાંજે તમને. ફેમિલી આપણે રાતે જમીન વહી આવે છે અને ઓવર ટાઈમ કર્યો હતો આજ, એટલે અમે જઈએ છીએ નાસ્તો કરવાનો. કેટલા વાગી ગયા જો? એક ને ત્રણ. રાતના એક વાગી ગયા છે, નાસ્તો કરવા જઈએ છીએ અમે. આપણે તો પચાસ હીરા બાકી છે. આ બધા નાઇટમાં છે, કિશોરભાઈની બધા, વનરેશભાઈની. તો મને કઈ હુસતું નથી. તો ફેમિલી આપણે હવે હીરા થઈ ગયા છે પૂરા. જો એટલા લોટ માપી નાખ્યા ચાર. કેટલા વાગે હીરા પૂરા છે બતાવો તમને. કેટલા વાગ્યા તો? બે ને ચુમ્માલીસ. બે ને ચુમ્માલીસ હીરા પૂરા થઈ ગયા છે. હવે ઊંઘ આવે છે, હોઈ જાય આપણે, બરોબર છે. આ બધા હીરામાં આપશે કિશોરભાઈ. કિશોરભાઈ good night.
Good night.
સવારે જગાડ્યો સાત વાગે વહેલા, બરોબર છે.
હવે વહેલા આવીને પાછા કાલે સવારે ઓફિસ આવવાનું હોય ને પાછો, તો તમે બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, સવારે પાછા મળવાનું આપણે. તો ફેમિલી તમને હું કહી દઉં મારે હોવાનું ક્યાં છે. અહીંયા તો કાંઈ હોય નહીં આપણે, કાંઈ બધા મશીન ને બધા હાંકતા હોય બધા, એટલે અવાજ આવ્યા કરે. તમને બતાવું ક્યાં હોવાનું. હા તો અહીંયા હુઈ જવાનું છે આપણે. અહીંયા અહીંયા ગધેડીનું થોડુંક સાફ કરવું પડે, બધું કચરું બચરું છે ને, કપડાં મેલા છે, મમ્મી ખોટા ધોઈ નાખે, એ કીધું સાફ કરીને આપણે હુઈ જઈએ હવે. ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? તો હવે આપણે જાગી ગયા છીએ, રાતે હુઈ ગયા હતા, પછી આપણે કંઈ જાગ્યા છીએ નહીં, પછી વ્લોગ તો કાંઈ લેતા ન હોય, ત્રણ વાગે હોતા હતા. તો વિડીયો આપણે અહીં સુધી જ રાખશું. હવે જે ઘરે જવાનું છે, નાહવાનું છે, નાહીને પછી આપણે બીજો વ્લોગ પણ ચાલુ કરવાનો છે. તો નાસ્તો કરીને પછી તમને પછી મળશું. તો વિડીયો આપણે અહીં સુધી રાખશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળી પાછા એક નવો વિડીયો સાથે.